આજના આ વિડીયોમાં જોઈશું ગુજરાતી ભાષામાં નિબંધ. ટાઇટલ છે શિવાજી મહારાજનું જીવન ચરિત્ર. કોઈ પણ દેશની રક્ષા બે માધ્યમથી થાય છે, દેશના સીમાડાની સૈનિકો દ્વારા અને દેશની અંદર પોતાની સંસ્કૃતિની જાળવણી દ્વારા. chhatrapati shivaji maharaj એટલે સૌથી મહાન રાજનેતાઓમાંના એક, કે જેમણે મુઘલો વિરુદ્ધ મરાઠાઓને વિજય અપાવ્યો અને હિન્દુ સામ્રાજ્યનો પાયો નાખ્યો. દિલ્હી સહિત અડધા ભારત પર કટ્ટર મુઘલ સુલતાન ઔરંગઝેબની હુકુમત હતી અને ભારતમાં એક પણ સ્વતંત્ર હિન્દુ રાજ્ય બચ્યું નહોતું. ત્યારે ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ પિતા શાહજી રાજે ભોંસલે તથા માતા જીજાબાઈના ત્યાં મહારાષ્ટ્રના પુણે નજીક આવેલ શિવનેરી દુર્ગમાં શિવાજીનો જન્મ થયો. આ સમયે ભારતના પશ્ચિમી ભાગમાં ત્રણ ઇસ્લામી સલ્તનત હતી: અહમદનગરની નિઝામશાહી, બીજાપુરની આદિલશાહી અને ગોલકોંડાની કુતુબશાહી. ઉત્તરથી મુઘલ આ સલ્તનતોને પોતાના રાજ્યમાં ભેળવવા માટે સતત દબાણ કરતા હતા, જેથી દક્ષિણ ભારતમાં પણ મુઘલોનું વર્ચસ્વ સ્થાપિત થાય. શિવાજીના પિતા શાહજી રાજે વિજાપુર સલ્તનતના મરાઠા જમીનદાર હતા, જેઓ બહાદુર અને શૂરવીર હતા. તે ગુણ શિવાજીમાં પણ ઉતરી આવ્યા હતા. સાથે ધાર્મિક સ્વભાવવાળા માતા જીજાબાઈ શિવાજીને બાળપણમાં રામાયણ, મહાભારત તથા વીર હિન્દુ યોદ્ધાઓની વાર્તા અને કિસ્સા સંભળાવતા રહેતા હતા. દાદોજી કોંડદેવે શિવાજીને ઘોડસવારી, તીરંદાજી, યુદ્ધ કૌશલ તથા રાજનીતિ પ્રશાસન કલાની શિક્ષા આપી. આ સાથે શિવાજીના આધ્યાત્મિક ગુરુ રામદાસે તેમને દેશપ્રેમ અને દેશ ઉદ્ધાર માટે પ્રેરિત કર્યા. ચૌદમી મે સોળસો ચાલીસના રોજ સાઈબાઈ નિવાલકર સાથે લાલ મહલ પુણેમાં શિવાજીના વિવાહ થયા હતા. પંદર વર્ષની ઉંમરે શિવાજીએ તેમના સાથી મિત્રો આગળ સ્વરાજ મેળવવાની પ્રતિજ્ઞા લીધી હતી. મિત્રોને ભેગા કરી વફાદાર સૈનિકોનો સમૂહ ભેગો કરી લીધો હતો. માત્ર સોળ વર્ષની ઉંમરે તેમણે વિજાપુર સલ્તનતના તોરણા કિલ્લા પર કબજો કર્યો. આ કિલ્લામાંથી શિવાજીને ઘણો મોટો ખજાનો મળ્યો. ત્યારબાદ શિવાજીએ ધીમે ધીમે પોતાની સેના બનાવી. તેમણે ગોરીલા રણનીતિ, છાપામારી યુદ્ધ અને મજબૂત સૈન્ય કૌશલનો ઉપયોગ કર્યો અને આગલા બે વર્ષમાં પુરંદર, કોંડાણા, ચાકન, રાજગઢ જેવા વિશાળ કિલ્લાને જીત્યા. સૈનિક નેતાના રૂપમાં શિવાજીની સૌથી મોટી વિશેષતા એ હતી કે તેઓ કોઈ પણ પ્રકારના સાહસી અને લગભગ અશક્ય હુમલાની યોજના બનાવી શકતા હતા. દુશ્મન સેના આવા હુમલાની કલ્પના સુદ્ધા પણ નહોતી કરી શકતી. શિવાજી મહારાજના સાથીઓ અને અનુયાયીઓની શિવાજી પ્રત્યેની નિષ્ઠા તેમના દુશ્મનોને અચરજમાં નાખી દેતી હતી. ધીરે ધીરે શિવાજીએ ચાલીસ કિલ્લા, નવ સામંત અને છ હજાર સેનાના સરદાર બની વિજાપુર સલ્તનતને ખોખલી કરી નાખી.
શિવાજીની ખાસિયત એ હતી કે તેઓ સ્વરાજ માટે યોગ્ય સમયે સામ, દામ, દંડ, ભેદનો ઉપયોગ કરી જાણતા હતા. ત્વરિત નિર્ણય શક્તિના લીધે શિવાજીને હરાવવા મુશ્કેલ હતા. શિવાજીએ પોતાના જીવનકાળ દરમિયાન ત્રણસોથી વધુ યુદ્ધ કર્યા અને મુશ્કેલ યુદ્ધોમાં વિજય મેળવ્યો, પરંતુ તેમની કુશળતાના અમુક કિસ્સા યાદગાર છે. એકવાર આદિલશાહે પોતાના સેનાપતિ અફઝલ ખાનને સેના સાથે શિવાજીને મારવા મોકલ્યો. કપટી અને મજબૂત બાંધાના અફઝલ ખાને શિવાજીને ગળે મળવાના બહાને શિવાજીને દબોચી લઈને તેમના પર હુમલો કર્યો, પરંતુ ચતુર શિવાજી પહેલાથી જ સુરક્ષા કવચ પહેરીને આવ્યા હતા તથા ત્વરિત સતર્કતા વાપરી તેમણે પોતાની આંગળીઓમાં છુપાવીને પહેરેલા વાઘ નખ દ્વારા અફઝલ ખાનનું પેટ ચીરી નાખ્યું. બીજા એક કિસ્સામાં મરાઠાઓને લાંબા સમય સુધી હેરાન કર્યા બાદ શાહિસ્તા ખાન જ્યારે લાલ મહલમાં આરામ કરતો હતો ત્યારે રાત્રે છુપાવેશથી પોતાના સૈનિકો સાથે મહેલમાં ઘૂસી જઈને અચાનક શાહિસ્તા ખાન પર હુમલો કરી દીધો. અચાનક થયેલા પ્રહારથી ડઘાઈ ગયેલો શાહિસ્તા ખાન ભાગ્યો, પરંતુ શિવાજીની તલવારના ઘાથી શાહિસ્તા ખાનની આંગળીઓ કપાઈ ગઈ. અન્ય એક કિસ્સામાં ઈસવીસન સોળસો છાસઠમાં હિન્દુ રાજા જયસિંહના વારંવાર અનુરોધ કરવાથી શિવાજી પોતાના નવ વર્ષના પુત્ર સંભાજી સાથે ઔરંગઝેબને મળવા આગ્રા ગયા, જ્યાં તેમને નજરકેદ કરી લેવામાં આવ્યા, પરંતુ પોતાની કુશાગ્ર બુદ્ધિનો ઉપયોગ કરી શિવાજીએ થોડા દિવસો જવા દીધા. ત્યારબાદ દાનમાં આપવાના ફળોની મોટી મોટી ટોકરીઓમાં છુપાઈને પોતાના પુત્ર સાથે ત્યાંથી ભાગવામાં સફળ રહ્યા. શિવાજી મહારાજની મોટી ઉપલબ્ધિ પોતાનું નૌસૈનિક દળ બનાવવું એ હતી. પોતાના સમકાલીન રાજાઓમાં એકમાત્ર શિવાજીએ જ સમુદ્રી સેનાના મહત્વને જાણ્યું હતું. બધા વિદેશી રાજ પોર્ટુગીઝ, ડચ, બ્રિટિશર, ફ્રેન્ચ તેમની પાસે રહેલી સામુદ્રી જાણકારી વહેંચવા માંગતા ન હતા, પરંતુ તેમ છતાં શિવાજીએ પોતાની નૌસેના સ્થાપિત કરવામાં સફળતા પ્રાપ્ત કરી, જે તે જમાના માટે ખૂબ મોટી વાત હતી. તેમની દૂરદર્શી સમુદ્રી દ્રષ્ટિકોણે સાહીઠ લડાકુ જહાજ અને પાંચ હજાર સૈનિકોયુક્ત એક વિશ્વસનીય નૌસેના બનાવી હતી. ભારતના સમુદ્ર તટને બાહરી આક્રમણ સામે રક્ષણ આપનારા પ્રથમ વ્યક્તિ છત્રપતિ શિવાજી મહારાજને એક મોટું સન્માન મળ્યું, જ્યારે બે સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોચી પર ભારતીય નૌસેનાના નવા ધ્વજનું અનાવરણ કર્યું, જેમાં તિરંગાની સાથે શિવાજી મહારાજની રોયલ સીલથી પ્રેરિત મુદ્રાને સ્થાન આપ્યું. ઈસવીસન સોળસો ચુમ્મોતેરમાં રાયગઢમાં શિવાજી મહારાજે પોતાને સ્વતંત્ર રાજ્યના રાજા ઘોષિત કર્યા અને તેમને છત્રપતિની ઉપાધિ આપવામાં આવી.
છ જૂન સોળસો ચુમ્મોતેર ગુજરાતી તિથિ મુજબ જેઠ સુદ તેરસના દિવસે શિવાજી મહારાજનો રાજ્યાભિષેક થયો. આ દિવસને અત્યારે આપણે સૌ હિન્દુ સામ્રાજ્ય દિન તરીકે ઉજવીએ છીએ. chhatrapati shivaji maharaj ફક્ત યુદ્ધ કૌશલ જાણતા હતા એવું ન હતું, પરંતુ દુશ્મનો વિરુદ્ધ સતત યુદ્ધની વચ્ચે તેમણે મજબૂત પ્રશાસનનો પાયો નાખ્યો. અગાઉના સમયમાં દરેક જગ્યાએ મહોર ફારસી ભાષામાં રહેતી, ત્યારે શિવાજીએ તેમના રાજ્યની મહોર સંસ્કૃત ભાષામાં શરૂ કરાવી, જે એક મોટું પરિવર્તન હતું. શિવાજી મહારાજે શાસનમાં અલગ અલગ નીતિ અને વિભાગ માટે તેમણે અષ્ટપ્રધાનની ટીમ બનાવી હતી. તેઓ દરેક ધર્મનું સન્માન કરતા હતા, પરંતુ જબરજસ્તી ધર્મ પરિવર્તનના કટ્ટર વિરોધી હતા. હનુમાન જયંતિના એક દિવસ પહેલાં ત્રણ એપ્રિલ સોળસો એંસીના દિવસે પચાસ વર્ષની આયુમાં છત્રપતિ શિવાજી મહારાજનું મૃત્યુ થયું. છત્રપતિ શિવાજી મહારાજે પોતાના જીવનકાળમાં મુઘલોને કદમ કદમ પર ધૂળ ચાટતા કરી દીધા અને અખંડ ભારતનો પાયો નાખ્યો. આવા વીર સેનાનીને મારા શત શત નમન.